હેલો, તો આજે આપણે બનાવીશું ગલકાનું શાક અને મકાઈ બાજરીના રોટલા. તો મેં ગલકાને આ રીતે કાપી લીધા છે. આ ગલકાનું શાક થોડી જુદી રીતે બનાવવાની છું. તો મેં અહીંયા દહીંની અંદર મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, હિંગ આ બધા મસાલા કરી અને મિક્સ કરી લીધું છે. તો આને બરાબર મિક્સ કર્યા પછી આપણે સાઈડમાં મૂકી દઈશું. આ ગલકાનું શાક સિમ્પલ રીતે બનાવીએ એના કરતાં જુદું લાગે છે, ટેસ્ટમાં સારું લાગે છે અને જલ્દી બની પણ જાય છે. તો મેં તેલમાં મૂક્યું છે રઈ, જીરું, સૂકા મરચાં અને લસણ અને લીલા મરચાં થોડા આગળ પડતા નાખવાના અને એને બરાબર સાંતળી દેવાના. લસણ થોડા બ્રાઉન જેવા થાય એટલે આપણે એની અંદર ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. તો આ લસણ મારું થઈ ગયું છે, થવા આવી ગયું છે. તો આપણે આ જે સૂકા મરચાં વઘારના હતા એ કાઢી લઈશું હમણાં, કારણ કે તે બળી ના જાય તેના માટે. તો લસણ થઈ રહેવા આવ્યું છે, તો હવે આપણે આમાં ડુંગળી એડ કરી દઈશું. આની જોડે મેં રોટલા બનાવ્યા છે મકાઈને બાજરીના, આની જોડે જાડી ભાખરી, રાઈસ પણ સારું લાગે છે અને રોટલી પણ સારી લાગે છે. તો ડુંગળી એડ કરી, એ સંતળાઈ ગઈ એટલે મેં ગલકા એડ કરી દીધા છે. તો આ ગલકા થોડા પોચા પડે એટલે આપણે એની અંદર બીજો આગળ પ્રોસેસ કરીશું. તો મેં થોડો કલર સારો આવે એના માટે આમાં હળદર નાખી છે. તો હળદર નાખ્યા પછી હું એને સાંતળી લઈશ સારી રીતે. તો ગલકા થોડાક પોચા પડી ગયા છે, થોડું પાણી છૂટ્યું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો જુઓ, આ ગલકા ચડી ગયા છે. તો હવે આપણે જે દહીંવાળો મસાલો બનાવ્યો હતો ને એ હવે આમાં આપણે એડ કરી દઈશું. તો આ પ્રોસેસ કરતી વખતે આપણે ગેસને બંધ કરી દેવાનો, જેથી દહીં ફાટી ના જાય. તો ગેસ બંધ કરી મેં આ દહીંવાળો મસાલો એડ કરી લીધો છે અને પછી એને બરાબર હલાવી દઉં છું. અને લાગે કે હવે દહીં ફાટ્યું નથી એટલે આપણે ધીમો ગેસ ચાલુ કરી દેવાનો. અને જે વઘારના સૂકા મરચાં કાઢી લીધા હતા એ પણ એડ કરી દીધા છે અને થોડું પાણી એડ કર્યું છે, થોડી ગ્રેવી પાતળી થાય તેના માટે. તો મેં અહીંયા મકાઈને બાજરીના રોટલા રેડી કરી દીધા છે. જુઓ, આ રીતે સરસ પાતળો રોટલો બનાવ્યો છે. શાક જોડે ખાવાની મજા જ કંઈક જુદી છે. તો મેં આ રોટલો બનાવી દીધો છે અને એને હું કલાડી ઉપર નાખી દઈશ. તો એને બે બાજુ સારી રીતે ચડવી દેવાનો રોટલાને, અને પછી ઘી લગાવીને આપણે ગરમા ગરમ રોટલો ખાવાનો. આ બીજો રોટલો પણ મેં તૈયાર કરી લીધો છે. બીજો રોટલો પણ એ જ રીતે આપણે તૈયાર કરી દેવાનો. અને જોડે ચોખાની ભાખરી પણ સારી લાગે છે. એની રેસીપી પણ મેં શેર કરેલી છે આની પહેલાં એક રેસીપીમાં. ચોખાની ભાખરી પણ ફાઇન લાગે છે. તો જો રોટલો ફૂલી ગયો છે. તમારે પોચો ખાવો હોય તો થોડો ઓછો ઓછો ચડવવાનો અને ક્રિસ્પી ખાવો હોય તો તમારે એને વધારે ચડવવાનો. તો મારે તો ક્રિસ્પી રોટલો જ ભાવે છે. તો જુઓ, સરસ મજાનો ક્રિસ્પી રોટલો તૈયાર છે મારો. તો એ જ રીતે હવે હું બીજો રોટલો છે એ પણ મૂકી દઈશ અને એને પણ બે બાજુ સાંતળી દઈશ.
તો મેં વઘારના સૂકા મરચાં જે રેડી આવે છે એ પણ તળી લીધા છે રોટલા જોડે ખાવા માટે. તો આજે મસ્ત કાઠિયાવાડી ખાવાનું ખાવાની મજા લઈશું. તમે મારી રેસીપી જોતા હોય તો બનાવજો જરૂર, લાઈક કરજો, શેર કરજો. મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બનાવજો. Okay, bye.